નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્તર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો મગફળીની આવક વધી ગઈ છે મિત્રો, એટલે તેની હિસાબે પાલની આવક સોમવાર મંગળવાર બે દી ગુણી પાલની આવક બંધ છે, ગુણીમાં આવક વધી ગઈ છે મિત્રો. ગુણીની અત્યારે સ્ટોક વિશે વાત કરીએ તો ડૂમ નંબર બે ભરેલું છે, ડૂમ નંબર ત્રણ ભરેલું છે, ડૂમ નંબર ચાર ભરેલું છે, આઠમા છાપરાની નીચે ઊભા પટ્ટામાં ભરેલું, ત્યારબાદ વેબ્રિજ ગ્રાઉન્ડમાં ભરેલું છે મિત્રો. ત્યારબાદ નવી જમીનમાં પણ ઊભા પટ્ટામાં માલ ભરેલો છે, એટલે ગુણીની આવકમાં બહુ ઝાઝો વધારો થઈ ગયો છે મિત્રો. તેથી પાલની આવક બે દી બંધ રાખવામાં આવી છે. ચાલો ગુણીમાં હરાજી ચાલુ થઈ ગઈ તો ગુણીમાં જશી જાણશી કેવા રહી છે આજના બજાર ભાવ. બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે, બારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જો છો બારસો ને અગિયાર રૂપિયા વેચાણ છે. ગિરનાર ચાર મગફળી છે બારસો ને અગિયાર રૂપિયાના.
અલા બાદોમાં એ
અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ છે, અગિયારસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. ગિરનાર ચાર મગફળી અગિયારસો ને છન્નું. અગિયારસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે અગિયારસો ને એકોતેર રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી અગિયારસો ને એકોતેરનો ભાવ.
સહજાનંદ ને વૃંદાવન. હા, સહજાનંદ ને વૃંદાવન.
બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે, બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. છાસઠ નંબર મગફળી છે બારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. છાસઠ નંબર મગફળી છે બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. આ માલના બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. છાસઠ નંબર. અગિયારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે, જે અગિયારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે કીધું આ માલ અગિયારસો ને એકસાઠ રૂપિયામાં વેચાણી છે. અગિયારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયા છે. ગિરનાર ચાર છે અગિયારસો ને એકસાઠ.
બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, બારસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે. જીવીસની ક્વોલિટી, એકદમ કોરો માલ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલને, એક હજાર ને એકતાલીસ.